નહીંતર આનું પરિણામ ખૂબ ભયંકર હશે હો. આ જાહલને આ કેદમાંથી છોડી દે, નહીંતર આનું પરિણામ ખૂબ ભયંકર હશે હો સિંધના સુમરા.
ફેમિલી, સ્વાગત છે આજે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં જશો ને બધાને? જય માતાજી, જય રામનાથ. તો મિત્રો, આજે હે ને આપણે નોરતા ચાલુ છે ને આજે આપણી ગરબી મંડળમાં હે ને નવઘણનો રાસ આવવાનો છે. આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને જોવા મળશે. ને આપણી ચેનલમાં જો નવા હોય કોઈ તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો વિડીયોમાં.
સિંધના સુમરા! ધરતી માથે પગ મેલું અને ધરતી ધોમ ધોમ ધ્રુજી ઉઠે. હું કોણ સિંધના સુમરા? હા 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 હા.
હા, એ વાત તો સાચી, દુકાળ તો પડ્યો છે. તો ચાલો ને આપણે સિંધમાં જવાનું પર્યટન કરીએ. ત્યાં ખૂબ વરસાદ છે, ત્યાં આપણે વર્ષો વિતાવીએ.
હા, મેં પણ થોડું સાંભળ્યું હતું, આપણા દેશમાં દુકાળ છે પરંતુ સિંધમાં ખૂબ વરસાદ છે. તો ચાલો આપણે તે બાજુ જઈએ.
તારું નામ શું છે?
મારું નામ જાહલ છે.
તમે ક્યાંથી આવો છો?
અમે આમ સોરઠની ધરતીમાંથી આવીએ છીએ.
તમે અહીંયા શું કરવા આવ્યા છો?
અમારા સોરઠના દેશમાં દુકાળ પડ્યો છે, તેથી અમે અહીં વર્ષો વિતાવવા આવ્યા છીએ.
તમે ક્યાં રહો છો?
અમે તો અહીં સિંધના સીમાડે ગામડાના નેસમાં રહીએ છીએ.
અરે, આટલી રૂસુ નેસડામાં તું ચાલ મારા રાજ દરબારે, હું તને રાજગાદીએ બેસાડીશ.
ના મહારાજ, અમે નેસડામાં જ શોભીએ. નેસડામાં અમારો જન્મ, નેસડામાં અમારો ઉછેર, નેસડામાં જ અમારું સ્વર્ગ છે. અમને નેસડું જ શોભે, અમને રાજદરબાર ન શોભે અને અમને તે ગમે પણ નહીં.
અરે, હું તો તને લઈને જ જઈશ. હું કોણ સિંધનો સુમરા? અરે પ્રધાનજી! જી મહારાજ. આ છોકરીને સિંધના સિંધના જેલમાં કેદ કરી લ્યો. જી પ્રધાનજી.
નહીંતર આનું પરિણામ ખૂબ ભયંકર હશે હો. આ જાહલને આ કેદમાંથી છોડી દે, નહીંતર આનું પરિણામ ખૂબ ભયંકર હશે હો સિંધના સુમરા.
અરે પરિણામની ચિંતા કરે, અહીંયા સિંધનો સુમરો નહીં. અરે નવઘણ, તારા નસીબમાં છે રૂડા રાજને પાટ છે અને ઉઘાના નસીબમાં અરે નવઘણ, આજે જાહલ તારી જ્યોતિ વાટો. અરે આહિર, આજે હું તમને ચિઠ્ઠી દઉં છું, તે મારા વીર જુનાણાના ધણી રા નવઘણને આપજો. જાહલ લખે ચિઠ્ઠી, વાંચે નવઘણ વીર. જાહલ લખે ચિઠ્ઠી, વાંચે નવઘણ વીર. સિંધના સુમરાએ બેન જાહલને કરી સિંધના સુમરાએ બેન જાહલને કરી સિંધમાં કેદ. વિપત વેળાએ બેન જાહલ વાટું જ્યોતિ. વેલો આવજે મારા વીર ના નવઘણ.
અરે જાહલ, તું ચિંતા ન કરતી, હું જલ્દી પાછો આવીશ.
ભલે.
લખે ચિઠ્ઠી, વાંચે નવઘણ વીર. સિંધના સુમરા. અરે આયર, અરે આયર, સિંધમાં જવા મારી બેન જાહલને છોડાવવા આટલું બધું દુઃખ છે તો સિંધમાં જવાની તૈયારી કરો. જી મહારાજ. નવઘણ, તું અહીંયા? અરે મારી, હું તો મારી બેન જાહલને છોડાવવા જાઉં છું, તે સિંધના સુમરાની કેદમાં છે. તમે કેવી રીતે પૂરું કરશો? અને મારે સિંધમાં જવાનું મોડું થાય છે.
તું એની ચિંતા ન કર, જોગમાયા બધું પૂરું પાડશે.
ઠીક છે અરે માળી, અમે જમી લીધું છે. હવે અમે જઈએ છીએ. અમે જઈએ છીએ ત્યાં એક મોટો સમુદ્ર આવે છે, તે અમારે કેવી રીતે પાર કરવો?
જ્યારે તારા ભાલે કાળી ચકલી આવીને બેસે ત્યારે સમજજે આ વરુડી આવી અને તારા ઘોડાના આગલા પગે છપ છપ થશે અને પાછલા પગે ધૂળ ઉડશે. તેથી સમજજે વ- આ વરુડી આવી. અને પછી તું તારા ઘોડાનો પગ સમુદ્રમાં મૂકજે, પછી તારા સૈનિકોના ઘોડાનો પગ સમુદ્રમાં મૂકજે.
ઠીક છે માજી. વરુડી આઈની, વરુડી આઈની,
ની જય. હે લીધો માએ કાળી ચકલનો રોગ.
વરુડી આવ્યા લાગે છે. હવે જ મારા ઘોડાના પગ પેલા સમુદ્રમાં મૂકું. વરુડી આઈની, વરુડી આઈની.
વરોડી આઈની જય. વરોડી આઈની એ દરિયા લાલે માર ગયા.
અરે આહિર, ક્યાં છે મારી બેન જાહલ? રસ્તો બતાવો.
અરે રા ‘નવઘણ, તમારી બેન જાહલ સિદ્ધના સુમરાની કેદમાં છે.
ચાલો, રસ્તો બતાવો.
જી મહારાજ.
અરે બેન જાહલ, તારે આવું નતું કરવું. તું જુનાળા આવી હોત તો તારા બધાય દુઃખ દૂર થઈ જાય. તારે અહીંયા આવવાની શું જરૂર હતી?
અરે વીર, હું તારો બોજ બનું, નહોતી ઈચ્છતી. હું મારું ગુજરાન મારી જાતે ચલાવી શકું છું.
તું કઈ થોડો મારો બોજ છે?
અરે વીર, ભાઈ બેન કોઈ દી ભાઈનો બોજ ન બને. અને હા, આજે મારો ભાઈ ઉઘો જીવતો નથી, બાકી મારે તને કેવું પણ ન પડે હો. જ્યારે એ ઝીંકો હતો ત્યારે રાના દરબારથી સૈનિકો તને લેવા આવ્યા હતા, ત્યારે મારા પિતા દેવરાજ બોદરે આયરાણીને કહેલું, આયરાણી રા રાખીને વાત કરજે હો. ત્યારે મારી મા આયરાણી આયરાણીએ મારા ભાઈ ઉઘાને તૈયાર કરેલો, મારે મારા ભાઈ ઉઘાને તૈયાર કરેલો. મારી માને રડતી જોઈ મારો ગોઠણ જેવડો ભાઈ પણ મરદનો દીકરો હો, એ બોલ્યો, અરે માં રડતી નહીં, આ નવઘણ માટે એક જીવ શું, આવા હજાર જીવ હજાર જીવ કુરબાન છે. રા નવઘણને બચાવવો એ આપણી ફરજ છે. તો વિચાર કરી લે નવઘણ કે તું તો અમારા આશરે હતો અને હું તો તેની સગી બેન છું. મારા માટે તો આખું સિંધ ફફડાવી નાખે, ભલે પછી તે સિંધનો સુમરો હોય હો.
કાંઈ વાંધો નહીં બેન, હું તને છોડાવીને જ રહીશ. હું જાઉં છું સિંધના સુમરા સાથે યુદ્ધ કરવા.
અને હા, તું એમ ન સમજતો, હું તારી પાસે મારા આબરૂની ભીખ માંગુ છું. આ તમારો ભાઈ ઊભો જીવતો નથી ને, આ તારી ફરજ છે એવું તને કહું છું. ખમ્મા મારા વીર, માં ખોડલ તારા રખોપા કરે.
અરે સૈનિકો, યુદ્ધ કરવાની તૈયારી કરો.
જી મહારાજ. અરે પ્રધાનજી.
જી મહારાજ. ભાલા મારા ચકચકે છે રુધિર તારું ચાખવા, ભાલા મારા ચકચકે છે રુધિર તારું ચાખવા. હે સિંધના સુમરા, આ તારા સુમરા કુળની લાજ રાખવા પડી જા રાણા પગમાં.
તલવાર મારી ચકચકે છે રુધિર તારું ચાખવા, તલવાર મારી ચકચકે છે રુધિર તારું ચાખવા. અરે ભાઈયા નવઘણ, તારા કુંડની લાજ રાખવા પડી જા સિંધના સુમરાના પગમાં.
ધૂળ ઉડે છે પણ સૂરજ ઝાંખો થતો નથી, સૂરજ સામે ધૂળ ઉડે છે પણ સૂરજ ઝાંખો થતો નથી. હે સિંધના સુમરા, તારા જેવા તો અનેકો આવી ગયા છે, પણ હજુ મારું કશું જ બગાડી શક્યા નથી, તો તું શું મારું બગાડી લેવાનો?
સિંહનો કરું છું શિકાર, વાઘનો કરું છું વેપાર. સિંહનો કરું છું શિકાર, વાઘનો કરું છું વેપાર. ઉડતા પંખી પાડો તો સિંધનો સુમરો કહેવાય.
તો થઈ જા યુદ્ધ માટે તૈયાર.
અરે નવઘણ, તું પણ થઈ જા યુદ્ધ માટે તૈયાર.
જી મહારાજ. યુદ્ધ કરવાની તૈયારી કરો. જી મહારાજ. દીધો.
અરે નવઘણ, હું એકલા જ કાફી છું.
તો થઈ જા યુદ્ધ માટે તૈયાર. અરે બાયલાનો ઘર, તો તું પણ થઈ જા યુદ્ધ માટે તૈયાર. રુધિર તારું ચાખવા, તલવાર મારી ચકચકે છે, રુધિર તારું ચાખવા. એ સિંધના સુમરા, તારે જો તારા સુમરા કોની લાજ રાખવી હોય તો પડી જા રાણા પગમાં. તલવાર મારી ચકચકે છે, રુધિર તારું ચાખવા. તલવાર મારી ચકચકે છે, રુધિર તારું ચાખવા.
બધા અહીંયા લાઈનમાં ઊભા રહ્યા કે નહીં? એક ફોટો પાડવો છે એટલે અંદર ફોટો પાડવો હોય તો બધા લાઈનમાં એક યુટ્યુબમાં વિડીયો અપડેટ કરવો હોય એટલે કે ત્યાં ઊભા રહી જાવ, ફટાફટ પાડી લે.
સુરજ ઝાંખો થતો નથી. એ સિંધના સુમરા, તારા જેવા તો અનેકો મારી સાથે આવી ગયા છે, પણ હજુ સુધી મારો વાળ વાંકો નથી થયો. અરે ખાડા ઠેકા ખબર છે ઠેકા, અરે ખાડા ઠેકા ખબર છે ઠેકા, સમુદ્ર ઠેકવાને હજી તારે વાર છે. અરે બૈરાનો ગણ, જો તારી બેન જહાને સિંધના સુમરાના કેદમાંથી છોડાવી હોય તો પડી જા સુમરાના પગમાં. તો થઈ જા યુદ્ધ માટે તૈયાર. સૈનિકો, યુદ્ધ માટેની તૈયારી કરો. સિંધના સુમરાનો દાંત વાળી દીધો છે. ચાલ હવે આપણે જુનાળા જઈએ.
ખમ્મા મારા વીર, તે મારી લાજ રાખી હો.
આપણે
વરુડિયાની
જે આ બાળકોએ
વરુડિયાની.
બોલો વરુડી માતની જે આ એ ચાલ છોડાવીએ પાછા આવ્યા રે લોલ.
મહાલ છોડાવી પાછા આવ્યા રે લોલ.
એ ભોલા ચડાવ્યા રંગ મોલ દેવરુડી તમારે હકે ફોજને રે લોલ.
પાલા ચડાવ્યા રંગ.